Audio Jungle. Audio Jungle.
કુવર ગામે વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જતા લોકો પરેશાન. શંખેશ્વર તાલુકાના કુવર ગામે રબારીવાસમાં જવાના માર્ગ પર વરસાદી પાણી જવાના નિકાલ ન હોવાથી આશરે દસેક ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોને નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. જ્યારે રોડ રસ્તા પર ઢીચણસમા પાણી ભરાયા ત્યારે તંત્ર દ્વારા ઘોર નિંદ્રામાં હોય તેવું જોવા મળી રહ્યું છે. જોવાનું એ રહ્યું છે કે કુવર ગામ ખાતે આવેલા ગ્રામ પંચાયતમાં લોકોએ રજૂઆત કરી હોવા છતાં પણ પાણીનો નિકાલ નથી થતો. મધરાતે પડેલા વરસાદી પાણી લોકોના ઘરમાં ઘૂસવાથી ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જ્યારે બાળકો તેમજ વિદ્યાર્થીઓને સ્કૂલે જવા માટે ઢીચણસમા પાણીમાંથી પસાર થઈને જવાનો વારો આવ્યો છે. શું આ તંત્ર સમસ્યાઓનો નિકાલ સત્વરે લાવશે કે કેમ તે હવે જોવાનું રહ્યું. શું આ તંત્ર રોગચાળો ફાટી નીકળે ત્યારબાદ જ પાણી નિકાલ લાવશે કે કેમ તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. દિલીપ રાવલ, શંખેશ્વર.
ગામ કુંવર, ટાંકુબેન રબારીવાસ છે. અમારે પાણી કાયમિકથી આ સાહેબ બહાર જતું હતું. અત્યારે હવે આ લુખા તત્વના કારણથી બહારે રસ્તો બાંધી દીધો હોય. અમારા અઢાર ઘરોનું પાણી બહાર નીકળવા દેતા નથી. તો અમારું બિયારણ લાવેલું, જીરું, સણ્યા, ઘઉં, અમારું બધું મેદાન થઈ ગયું છે. હવે અમારે અત્યારે અમારો બધો લાવેલો સામાન બગડ્યો, તો હવે આને કઈ રીતે નિવારણ કરવું? તમને આ અમને અપીલ કરીએ છીએ કે આ અમારું જલ્દી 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 નિવારણ લાવો.
શું કુંવર ગામમાં જે ગ્રામ પંચાયતના જે કર્મચારીઓ છે, કોઈ ધ્યાન દે છે કે નહીં?
ધ્યાન દેતા નહીં, ધ્યાન કરતા જ નહીં.
હા, કોઈ ધ્યાન દેતા જ નથી. ધ્યાન દેતા હોય તો આ પરિસ્થિતિ અમારી ઊભી ના થાય.
સવારના બે વાગ્યાના અમને વહેલો વહેલો
બે વાગ્યાના, અમે રાતના બે વાગ્યાથી અમારા બાળ બચ્ચા બધા ખાટલા ઢાળી ખાટલા ઉપર છે અને ઘરમાં પાણી અંદર છે. તો અમારું પાણીનું નિવારણ લાવો. અને અત્યારે જો આટલા વરસાદથી અમને જો આટલી તકલીફ પડતી હોય, વધારે વરસાદ થાય અમને કેટલી તકલીફ પડે?
વસ્તુ અમે ક્યાં લઈને જાશે બધી?
તો અમારા બાળ બચ્ચો બહાર નથી જઈ શકતા. અમે અમારે કોઈ ચીજ બહાર જવું હોય, માલ ઢોરવાળા માણસ છીએ અમે, ખેતીવાળા માણસ છીએ,
તમે
ક્યાં લઈને જાય વસ્તુ બધી?
માલ ઢોરવાળા છીએ.
ક્યાં ઉપાડી લઈને જાય?
તો માલ ઢોરવાળાને અમારે કઈ રીતે માલ ઢોર દોવો બાંધવો?
ક્યાં લઈને જાવ એમ?
તમે ગ્રામ પંચાયતના કાં તો કોઈ તાલુકા પંચાયતમાં કોઈ કર્મચારીને જાણ કરી ખરી?
હા, જાણ કરેલી છે, જાણ કરેલી છે, પણ કોઈ ધ્યાન નહીં દેતા.
તો બરાબર.
જાણ કરેલી છે, અમને કે પહેલેથી કીધું કે કાં અમને ગરનાળા મેકી દો, કાં આનો અમને નિવારણ લાવી દો, પણ આ કોઈ રીતે આ લુખા તત્વો કોઈ અમને ધ્યાન દેતા નથી.
અમે રોડ પાણી કાઢતો હતો, ધ્યાન દેતા નહીં.
હવે અત્યારે રસ્તો પેક કરી દીધો એટલે અમારા જે ઘરની જીરું છે એથી ઊંચી પાળ બાંધી દીધી છે, તો પાણીનો નિકાલ છે નહીં, તો અમારા ઘરની અંદર પાણી છે.
એટલે ઘરમાં પાણી બેસી જાય, ઘરમાં વસ્તુ પડી હોય બધી બગડી જાય.
જે કરો એ અમારો આ પાણીનો નિકાલનું કરો.
ખાંડ ને કોટન ને ઢોરાને ચા મેલા અમે?
અમારે કઈ રીતે જીવવું? અમારે કઈ રીતે બાળ બચ્ચા? અમારે હુવાણનો ખાટલો છે, અમારા જેઠને ઓપરેશન વાળું શરીર છે, આ બહાર નથી નીકળી શકતા. તો હવે એમને આ ઘરનું અમારા શીરતનું ચાલો શીરત બહાર નીકળવું. સારી અમને સમસ્યા છે. તાર જે કરો એ અમારું આ કરો.